હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 301/2025-26 મહેસૂલી તલાટી વર્ગ 3 સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. મિત્રો, પ્રોવિઝનલ આન્સર કી બાદ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે અને મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી તાજેતરમાં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળના વિવિધ કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3 સંવર્ગની પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ યોજવામાં આવેલ હતી, જેમની પ્રોવિઝનલ આન્સર કી મિત્રો 15/9/2025ના રોજ અને ફાઇનલ આન્સર કી 24/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ફાઇનલ આન્સર કીના આધારે ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના 5 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવેલા છે. ઉમેદવારોની યાદી એનેક્સર 1 મુજબ આ સાથે સામેલ છે તથા સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણના બેઠક ક્રમાનુસાર યાદી એનેક્સર 2 મુજબ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં મિત્રો ખાસ મહત્વપૂર્ણ નોંધ આપેલી છે. સદરહુ પરીક્ષામાં રમતગમતના ગુણ મેળવવાનો દાવો કરનારા ઉમેદવારોને તેમના રમતગમતના માન્ય પ્રમાણપત્રો અસલમાં રજૂ કરવાની શરતે તદ્દન કામચલાઉ ધોરણે મુખ્ય પરીક્ષામાં બેસવા દેવા મંડળ દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે. જો ઉમેદવાર ઉક્ત રમતગમતનું માન્ય પ્રમાણપત્ર મંડળ દ્વારા રજૂ કરવામાં જણાવવામાં આવે ત્યારે નિયત સમય મર્યાદામાં રજૂ કરી શકશે નહીં, તો તેવા ઉમેદવારે રજૂ કરેલ પ્રમાણપત્ર અમાન્ય ઠરશે. તો તે પ્રમાણપત્ર અન્વયે ઉમેદવારોને મેળવેલા લાભ મૂળ અસરથી રદ કરવામાં આવશે. તેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મહત્વપૂર્ણ માહિતી આપેલી છે. અહીં મિત્રો કેટેગરી વાઇઝ કટ ઓફ કેટલું અટકેલું છે તે તમામ વિગતો આપેલી છે. જનરલ કેટેગરીમાં કોમન ઉમેદવારોનું 122.58887 મેરિટ અટકેલું છે. ફિમેલ ઉમેદવારોનું 109.39089 પર અટકેલું છે. ઈડબ્લ્યુએસમાં કોમન ઉમેદવારોમાં મિત્રો 112.69039 પર અટકેલું છે. ફિમેલ ઉમેદવારોનું 101.26904 પર અટકેલું છે. એસઈબીસીમાં કોમન રિઝલ્ટ મિત્રો 113.95945 અને ફિમેલ ઉમેદવારોનું 99.23864 પર અટકેલું છે. એચસી ઉમેદવારોમાં કોમન રિઝલ્ટ મિત્રો 112.43755 અને ફિમેલ ઉમેદવારોનું 100.50769 પર અટકેલું છે. એસટી ઉમેદવારોનું જોઈએ તો કોમન રિઝલ્ટ મિત્રો 81.72581 પર અને ફિમેલ ઉમેદવારોનું 80.20295 પર કટઓફ અટકેલું છે. ત્યારબાદ ઈ એક્સ સર્વિસમેનનું કટઓફ મિત્રો 80.20302 પર અટકેલું છે. ત્યારબાદ મિત્રો પીએસ ગ્રુપમાં ચારે કેટેગરીમાં કેટલું અટકેલું છે તો તમામ વિગતો આપેલી છે. પીએસએ કેટેગરીમાં 80.20305 પર અટકેલું છે. પીએસબી કેટેગરીમાં 82.99491 પર અટકેલું છે. પીએસસી કેટેગરીમાં 80.45680 પર અટકેલું છે. જ્યારે પીએસડી અને ઈ કેટેગરીમાં કટ ઓફ 80.45680 પર અટકેલું છે. તો 24/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. તો તમામ ઉમેદવારો ખાસ ધ્યાનમાં લેવું, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. તો અહીં મિત્રો, મહેસૂલી તલાટી વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષામાં સફળ ઉમેદવારો જેઓ સફળ થયા છે અને મુખ્ય પરીક્ષા માટે લાયક બન્યા છે તેવા તમામ ઉમેદવારોના રોલ નંબર અને નામ આપેલા છે અને કેટલા માર્ક મળેલા છે તે તમામ વિગતો આપેલી છે. કેટેગરી વાઇઝ વર્ગીકરણ આપેલું છે. તો તમામ ઉમેદવારોએ જેમણે પરીક્ષા આપી હોય તેમણે પોતાનું નામ જોઈ લેવું જરૂરી છે. તો 5 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવેલા છે. તો તમામ વિગતો મિત્રો અહીં આપેલી છે. તમામ ઉમેદવારોએ પોતાનું નામ જોઈ લેવું. 12,178 ઉમેદવારોના નામ આવેલા છે મુખ્ય પરીક્ષા માટે સફળ થયેલા ઉમેદવારોના. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.